એક ઇન્ટરેસ્ટિંગ જે અપડેટ આવી છે PVR Inox માટે પણ છે, કારણ કે મલ્ટીપ્લેક્સ અને સિનેમાઘરોને લઈને Karnatak સરકારનો મોટો આદેશ જોઈ રહ્યા છે. હજુ ઇમ્પ્લિમેન્ટેશન નથી, પરંતુ એક ડ્રાફ્ટ છે કે ટેક્સ સહિત 200 રૂપિયાથી વધારે ટિકિટની કિંમતો ન હોઈ શકે. એ જે છે એક ઓબ્વિયસલી કંપની માટે એક થોડું નેગેટિવ હોઈ શકે છે, આપણા માટે તો ઘણું પોઝિટિવ કહેવાય, કારણ કે 200 રૂપિયાથી વધારે કિંમતો ન હોવી જોઈએ. એ આદેશ હવે Karnatak સરકાર તરફથી છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો આની અસર? PVR Inoxના ફંડામેન્ટલ્સ જોઈએ.
આ એક નેગેટિવ ન્યૂઝ છે, કેમ કે તમે જો PVR Inox already કાફી પ્રોબ્લેમમાં ચાલી રહ્યું છે. તમે સ્ટોક પ્રાઇસમાં તો કોઈ મુવમેન્ટ જ નથી. સાચે કહું, બહુ ઉમ્મીદ હતી આ સ્ટોકથી, કેમ કે જ્યારે PVR Inoxનું મર્જર થયું ત્યારે એવું લાગતું હતું એક ટાઈપનો મોનોપોલી બિઝનેસ છે, પણ જ્યારે આ OTTના જમાનામાં આ છે ને કોમ્પિટિશનમાં હજી પણ આપણે પ્રોફિટેબિલિટી વાઇઝ થિયેટર નથી એટલા ચાલી રહ્યા જે દેખાઈ રહ્યું છે. ઓફકોર્સ અમુક બ્લોકબસ્ટર આવે છે, પણ એના લીધે તોય સિનેમા કમાય છે, એટલે પિક્ચર કમાઈ જાય છે, પણ PVR Inox નથી કમાઈ શકતો. અને ઉપરથી આવા ઓર્ડર આવશે તો પછી પ્રોબ્લેમ છે, કેમ કે આ એક સ્ટેટ ગવર્મેન્ટ લાવ્યું, કાલે હવે બીજા સ્ટેટ ગવર્મેન્ટ લાવશે તો આ લોકો માટે મોટો પ્રોબ્લેમ થશે. અને આમાં ઓફકોર્સ હવે આપણે કહીએ કે આના લીધે વોલ્યુમ પિકઅપ થશે, લોકો વધારે પિક્ચર જોવા જશે, હવે એ થશે ત્યારે થશે, પણ ડાયરેક્ટ ઇમ્પેક્ટ આ લોકો પાસે આવે છે. તમે જો કે આ લોકોની એફએનબીમાં જે રીતે હવે પોપકોર્ન વેચે, પેપ્સી વેચે ને એ બધાથી થોડી ઇન્કમ વધતી જાય છે. સિનેમાથી એટલે ટિકિટથી એટલો કાઉન્ટરનું ઇન્કમ એટલું નથી, તો સાચો માર્જિન તો આ લોકોના પોપકોર્નને આ જે કોલ્ડ ડ્રિંક્સ વેચવામાં આવે છે. પણ ઓવરઓલ ઇમ્પેક્ટ સારો એવો રહેશે અને આ આમના પ્રોબ્લેમ વધારે ક્રિએટ કરશે. અગર આ જો કે એ લોકો કન્ટિન્યુઅસ એક્સપાન્શન પ્લાનમાં છે, હજી પણ એ લોકોનો લોસ ઓલમોસ્ટ 238 કરોડ હતું. હવે આગળ જઈને એ લોકો કેપિટલ લાઇટ મોડલ સ્ટ્રેટેજી અપનાવવા માંગે છે, 200થી વધારે સ્ક્રીન લાવવા માંગે છે, પણ આ ટાઈપના જે રીતે આવી રહ્યા છે એના રૂલ્સ અને જેમાં એમનો કોઈ એનો કંટ્રોલ નથી, તો એક 100% PVR Inox માટે નેગેટિવ છે. PVR Inox માટે હું ઓવરઓલ એ લોંગ ટર્મ માટે નેગેટિવ છું. આ કાઉન્ટરને એવોઇડ જ કરવું જોઈએ.
ઘણી નેગેટિવ અપડેટ કંપની માટે આપણને આવતી દેખાડી રહી છે અને આમ પણ ફંડામેન્ટલી જોવા જઈએ તો આપણ તરફથી જે વ્યૂ છે અવોઇડ માટે PVR Inox પર બનતો જોઈ રહ્યા છે.